નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના રખાવટ. કુકાઓ ગામના અવેડા ઉપર 25 ઘોડા ચહક ચહક પાણી પીવે છે. અસવારે ઢીલી મેલી દીધેલી લગામો પાણીમાં પલળી રહી છે. ઘોડાના શરીર પરસેવે રેબઝેબ છે, તેમજ સવારોના કપડાં પણ ભીંજાઈ ગયા છે. આખી વહાર કોઈ 15-20 ગામનો લાંબો પંથ કરીને ચાલી આવતી લાગે છે. પ્રાગડના દોરા ફૂટતા હોવાથી કુકાવા ગામના ખેડૂતો છાતી જોડી વૈશાખ મહિનાને ટાઢે પહોરે ખેતર ખેડવા માટે ઉતાવળે ઉતાવળ ચાલ્યા જાય છે. અહીંથી દેરડી હજી કેટલી રહી? અસવારોમાં જે મોવડી હતો તેને થાકેલા અવાજે પોતાના સાથીઓને પૂછ્યું. બાપુ, દેરડી હજી 3 ગાંવ આવી રહી. પાસવાનોએ જવાબ દીધો. દેરડી ગોંડલ રાજનું ગામ છે. ઓ, હજી 3 ગાંવ? બાપુ, ઘોડા દબાવ્યા એટલે દેરડી આવ્યું સમજો, ને જરા સોંપથી લીધે જઈશું. પણ ભાઈ, મને તો 4 દીની લાંઘણ હોય તેવી ભૂખ લાગી છે. હવે તો રગું તૂટે છે. ભૂખ્યા થયેલા જુવાન સરદારે એમ કહીને બગાસું ખાધું. એની આંખમાં અંધારા આવી ગયા. ખમા બાપુને, હવે દેરડી ઢુકડી જ છે બાપુ, વાટ જ જોતાય છે. જાતા વેત શિરામણી ઉપર બેસી જઈએ. અહીં અંતરિયાળ તો બીજું શું થાય? આમ વાતો થાય છે અને ઘોડા પાણી ચસકાવી ચસકાવીને લાદ કરે છે. ત્યાં એક ખેડૂતે પોતાનું સાથી ઊભું રાખ્યું. પાછલા અસવારને પૂછી લીધું કે કયા ગામના દરબાર છે? ગોંડલ ઠાકોરજી સગરામજીના કુંવર પથુભા છે. તે શું છે? ભાઈ ભૂખ્યા થયા છે એટલું જાણીને તુરત જ પટેલ કુંવર તરફ ફર્યો. રામ રામ કરીને કહ્યું કે બાપુ, ભૂખ લાગી હોય તો પછી આ ગોંડલનું ગામ છે ને અહીં ક્યાં વગડો છે? સહુને ઘેર ગોંડલનો જ પ્રતાપ છે. પધારો ગામમાં. પણ બાપુ વાટ જોઈ રહી છે. અરે બાપ, ધુબા કે રોટલા થઈ જશે. નાડાવા સૂરજ ચડે એટલે સડી નીકળજો ને. સારું, ચાલો ત્યારે. તરત પટેલે સાથી પાછું વળ્યું. મોખરે પોતે અને પાછળ 25 અસવારોનો રસાલો, એમ આખી મંડળી પટેલની ડેલી આવી. ચોપાટના ઢોલિયા ઢાળી માથે ધડકતીઓ પાથરી ગોંડલના કુંવરને બેસાડ્યા.
ચૂલો ચાલતો થયો. ભેંસો દોવાઈ ગઈ. દળેલી સાકરની ડબરીઓ ભરાઈ ગઈ. ગોંડલના કુંવરે બે બગાસા ખાધા ત્યાં તો પટેલે સાદ કર્યો કે લ્યો પધારો બાપુ બાજોઠ માથે. કણબીએ ઉલટભેર તૈયાર કરેલી સાદી પણ સાચા અંતરની મીઠપ ભરેલી મહેમાની માણીને કુંવર ઊભા થયા. કોઠો ઠરીને હિમ થઈ ગયો. પોતાની વસ્તીને આવી હેતાળ અને આવી રસકભરી જોઈ પોતાને મનમાં મોટી મોજ આવી ગઈ. મનમાં થયું, અરે હું આવતીકાલનો ગોંડલના 1200 પાદરનો ધણી, આજ જેને ઘરે હાથ હેઠા કરું એની 7 પેઢીનું દાળદર ભૂકા ન થઈ જાય તો ગોંડલનું બેસણું લાજે. ને પટેલને ગામના તલાટીને બોલાવો. તલાટી વાણિયો આવ્યો. તલાટી દોત કલમ અને દસ્તાવેજનો કાગળ લાવો. તલાટી કાગળિયો લાવ્યો. હવે એમાં લખો કે કુંવર પથુભા ભૂખ્યા થયા હતા. તે પટેલને ઘેર આજ રોજ શિરામણ કરવા ગયા તે બદલ કુકાવાવ ગામને ઓતરાદે પડખે ચાર વાડીના કોસ ચાંદો સૂરજ તપે ત્યાં સુધીને માટે માંડી દીધા છે અને તે અમારા વંશ વારસોને પેઢી દર પેઢી પાળવાના છે. ન પાળે એને માથે ચાર હત્યા. તલાટી તો લખાવ્યું તેમ લખતો જાય છે. વચ્ચે વચ્ચે માથું ઊંચું કરીને પોતાના જ ભાંગેલ દાંડલીવાળા ચશ્માની અંદરથી પટેલની આંખના મિસકારા મારતો જાય છે. પટેલનું મોં આ બધી મશ્કરી દેખીને ઝંખવાણું પડતું જાય છે. એમ કરતાં દસ્તાવેજ પૂરો થયો. તલાટીએ લીલા અક્ષરો ઉપર રજિયામાંથી રેતી છાંટી ખોખારો ખાઈ આગળ ધરીને કહ્યું, લ્યો બાપુ, મારો મતું. પથુભા કુંવરે પોતાની સહી કરી. દાઢ ભીંસીને તલાટી બોલાવા લાગ્યો કે વાહ, રંગ છે ગોંડલના ખોરડાને. એ તો એમ જ સાજે ને, જેને પાણીએ બાપુ હાથ વિસળે એના દાળદર તો દરિયાને કાંઠે જ વયા જાય. ને રંગ છે બાપુને. વાણિયો બોલે છે અને એને વેણે વેણ પટેલના મુખ પરની અકેક કળા સંકેલાતી જાય છે. કુંવરની ભ્રમણા ભાંગવા માટે પટેલ તલપાપડ થઈ રહ્યો છે, પણ સાચી વાતની જાણ થતાં કુંવરને ભારી ભોઠામણ આવશે એવી બીકે પટેલ મૂંગો જ બેઠો રહ્યો. થોડીવાર રહીને કુંવર ઘોડે ચડ્યા. પહોળાયેલી છાતીએ કુંવરે પટેલને રામ રામ કરી દેરડી ઉપર ઘોડા હાંકી મૂક્યા.
લ્યો પટેલ, આ ચાર વાડીનો દસ્તાવેજ ઘોળીને પી જજો. એમ કહીને તલાટીએ સરખી ઘઈડ વાળી કાગળિયો પટેલને આપ્યો. લ્યો, સમજ્યા ને પટેલ, આ દસ્તાવેજ દૂધમાં દોઈને શિરાવી જાજો. પટેલ શું બોલે? પોતે આખી વાતની મૂર્ખાઈ સમજે છે. પટેલ મૂંગા રહ્યા એટલે તલાટીને વધુ સુરાતન ચડ્યું. દોઈને પી જજો, સમજ્યા ને? 7 પેઢી સુધી ચાર વાડીઓના ઘઉં ચાવજો, સમજ્યા ને? હા હા હા. જોજો, ગગો ચાર વાડીઓના કોસ દઈ ગયો, જાણે બાપાની કુકાવાવ હશે, ખરું ને? બાપુ જગાવાળાનું ગામ અને એની ચાર વાડીયું ગગો ઇનામ દેતો ગયો, લાજ્યોય નહીં. અરે પણ શેઠ, તમે તો આ શું લવરી કરો છો? એને બાપડાને ખબર નહોતી અને ભૂલ કરી તો શું થઈ ગયું? તમે પોતે કેવા મૂરખ કે એને વાતનો ફોડ પણ ન પાડ્યો ને ઊંધું માથું રાખીને મંડ્યા દસ્તાવેજ ઢરડવા. હં પટેલ, હું સમજુ છું, શેર ચોખા વાવર્યા ને તમારે તો આખું ગામ મળવાની લાલચ હશે. અરે માળા લબાડ, તું તે શું રાળી રહ્યો છો? આપણા ગામને પાદરથી 18 વર્ષનું એક પણ માનવી ખાધા વગર કોઈ દી જાય છે? નહીં ને? તો પછી આ તો ગોંડલનો ગાદી વારસ હતો, એમાં મને શું લાલચ હતી? જરાક ભગવાનનો તો ભો રાખ. હા હા, અમે સમજીએ છીએ પટેલ, તમારે ગામ જોતું હતું તે લઈ લો. આ દસ્તાવેજ ડોહીને શિરાવી જાજો, કોઠો ઠરશે, સમજ્યા ને? કાળજું કાપી નાખે એવા મર્મના વચનો કાઢતો કાઢતો વાણિયો તો ચાલ્યો ગયો અને પટેલ પણ પેટમાં કશા દુઃખ ધોખા વગર પાછો સાંચીલું જોડીને કામે વળગ્યો. પરંતુ વાત તો વાયે જેતપુર પહોંચી ગઈ. જેતપુરના ભાગીદાર જગાવાળાને જાણ થઈ કે આપણી કુકાવાવની અંદર ગોંડલના પાટવી કુંવર પથુભાઈએ પટેલને ઘેર શિરામણ કર્યા ના બદલામાં ભૂલથી ભૂલથી ચાર વાડીઓ પટેલને જાવશસ્ત્ર કરી દીવાકરો માંડી દીધી અને તે પછી બાપડા પટેલને માથે ગામના તલાટીએ માછલા ધોયા. ખડખડ ખડખડ આખો દાયરો ગોંડલના કુંવરની નાદાની ઉપર દાંત કાઢવા લાગ્યો અને દરબાર જગાવાળાએ પણ જરાક હોઠ મરકાવ્યા.
પણ બાપુ, તલાટીએ પટેલને બહુ બનાવ્યા, ગામ આખાને ભારે સુવાણ કરાવી. એમ કે બા, ઠીક, ત્યારે તો આપણેય રમૂજ લઈએ. અહીં બોલાવો એ પટેલને અને તલાટીને. ઓલો દસ્તાવેજ પણ સાથે લાવવાનું લખજો. આ રીતે દરબારે હુકમ દીધો. દરબારના મન ઉપર કંઈક કોસવણ પણ દેખાણી. માણસ કુકાવાવ ગયો. તલાટીને કહે કે બાપુ તેડાવે છે, કાં ઓલ્યો દસ્તાવેજવાળો સુગલો કરવા. તલાટી હરખમાં આવી ગયો. પોતાની ગમ્મત ઉપર બાપુ ફિદા થઈ ગયા હોવાની વાત સાંભળીને તરત જ જેતપુરની તૈયારી કરી. પરંતુ બીજી બાજુ પટેલને તો પોતાની ફજેતી થશે એમ સાંભળીને મરવા જેવું થઈ પડ્યું. પણ શું કરે, ધણીનો હુકમ હોવાથી જવું પડ્યું. રસ્તામાં વાણિયો અને એનો જીવ લઈ ગયો. દાયરામાં જઈને બે જણા ઊભા રહ્યા. ત્યાં તો હસાહસનો પાર ન રહ્યો. પટેલ નીચું જોઈ ગયો અને વાણિયાની જીભ તો માણકીની ઘોડીની માફક વહેતી થઈ ગઈ. બાપુએ પૂછ્યું કે કાં તલાટી, શી હકીકત બની ગઈ? બીજું શું બાપુ, પટેલને આપણા ગામની ચાર વાડીઓ ઇનામમાં મળી. કોના તરફથી? ગોંડલના પાટવી કુમાર તરફથી. તે હવે શું? હવે પટેલ દસ્તાવેજને ડોઈને સિરાવી જાય, બીજું વળી શું? ક્યાં લીલાસમ માથા વાઢીને કુકાવાવ લેવા પથુભાનો દાદો આવ્યો તો? માટે પટેલ ડોઈને પી જાઓ, સમજ્યા ને? જોવું કાગળિયો? એમ કહીને દરબારે દસ્તાવેજ લીધો, વાંચ્યો, એની મૂછો ફરકવા માંડી. કહ્યું, ઠીક, લાવો એક ત્રાંબાનું પતરું. પતરું હાજર થયું. આ દસ્તાવેજનું વેણે વેણ એ પતરામાં કોતરી કાઢો અને નીચે ઉમેરો કે કુંવર પથ્થુભાઈએ કરી દીધેલ આ લેખ અમારી પેઢી દર પેઢીએ જેતપુરની ગાદી તપે ત્યાં સુધી પાળવાનો છે અને ન પાળે એને માટે ચાર હત્યાઓ. તલાટી તો કાળો ધબ થઈ ગયો. મૂછ માથે હાથ દઈને દરબાર બોલ્યા, પથુભા કુંવરને કાગળ લખો કે તું સગરામજીનો દીકરો, એ મારોય દીકરો. તું દેતા ભૂલ્યો, આખી કુકાવાવ માંડી દીધી હોત તો પણ હું પાળત, ન પાળું તો કાઠીના પેટનો નહીં. અને તલાટી, તુને હિંગતોડને શું કહું? મારા લાખ રૂપિયાના કણબીનું માથું વઢાવવા ઊભો થયો છો? યાદ રાખજે, પગ ઝાલીને બે ઊભા શીરા કરી રાખીશ. એલા, પાદર નીકળેલ પરોણાને એને રોટલો નીર્યો, એમાં તારો ગુનો કરી નાખ્યો એને? ખબરદાર જો હવે કાંઈ બોલ્યો છો. ઠાકોર સગરામજી અને પથુભા કુંવર બેઠા છે. ત્યાં જગાવાળાનો કાગળ પહોંચ્યો. કુંવરને પોતાની ભૂલ માલુમ પડી. એને સામો કાગળ લખ્યો, શાબાશ કાકા, રખાવટ તે આનું નામ. બાપુએ લખાવ્યું છે કે પેડલ ગામમાં આપણે જમીનનો કજિયો છે તેનો આજથી અંત આવે છે. પેડલા ગામનો ગોંડલનો ત્રીજો ભાગ આજથી અમે તમને માંડી દઈએ છીએ. કુકાવાવના એ કણબીના વારસો હજુ ઘણા વર્ષો સુધી એ શારવાડીનો કપાસ ગરાસ ભોગવતા હતા. પણ એજન્સીની મેનેજમેન્ટમાં એ જમીન ખાલસા કરવામાં આવી એવું કહેવાય છે. આ વાર્તા ઝવેરચંદ મેઘાણી દ્વારા રચવામાં આવી છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને લાઈક કરો, તેમજ અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આભાર.